હજી તો વિડીયો અપલોડ કર્યો નથી, અહીંયા હજી શૂટિંગ અમારું ચાલુ છે, ત્યાં તો આવડા ક્યાં અમે તમારો વિડીયો જોઈને પહોંચી ગયા. મેં કીધું હજી તો વિડીયો અમે અપલોડ કરવાનો બાકી છે.
સુરેશભાઈ નો
તો કે અમે અહીંયા જમવા આવીને એટલે તમે જ્યાં વિડીયો બનાવો અહીંયા અમે જતા હોય છે. પણ આજે તો બધાનો ભેટો થઈ ગયો એ બરાબર ને?
હા, સુરેશભાઈ નો વિડીયો જોયો હોય ને આપણે તો જવું જ પડે. આપણે સુરેશભાઈ ના બિગ ફેન છીએ. જ્યાં સુરેશભાઈ ત્યાં આપણે. સુરેશભાઈ નો વિડીયો જોયો નથી ને આપણે ત્યાં પહોંચ્યા નથી.
બરાબર? શું શું ખાધું અત્યારે લગી?
પાવભાજી, રતલામી સેવનું શાક, પછી આપણે વડાપાવ, દહીં વડા ખાધા, મજા આવી, ગોલો ખાધો.
પછી તમને ખબર છે કે રતલામી સેવનું શાક આજે તમે ખાધું, રતલામી સેવ ટમેટાનું, એ રાજકોટમાં બીજે ક્યાંય ન મળે, એ તમને ખબર છે?
ના, અહીંયા એક
બરોબર છે, ક્યાંય ન મળે.
ન મળે ને?
જગ્યાએ જ મળતું હોય છે.
મળતું હોય છે ને? મળે, તમારા બેનને પૂછો, એમને ખબર છે.
એક જ જગ્યાએ મળે છે, બીજે ક્યાંય પણ પાઉંભાજીની સાથે રતલામી સેવનું શાક તો ક્યાંય મળતું જ નથી.
એટલે આવું મસ્ત મજાનું શાક છે અહીંયા. આપણે તો વિડીયો બનાવવાનો છે, કાલે અપલોડ થઈ જશે. મસ્ત મજાનો છે, તમે આમ જોવો તો તમને એમ થાય પહોંચી જાઓ, ખાઈ એટલે બગડાસડી બોલાવી દો, એવું મસ્ત મજાનું રતલામી સેવ ટમેટાનું શાક છે. તમારે શાક ખાવું હોય તો ક્યાં આવવું પડે તમને ખબર છે? પારસ પાઉંભાજીમાં. હવે પારસ પાઉંભાજી આવે ક્યાં? તો કે સાધુ વાસવાણી મેઇન રોડ ઉપર પાટીદાર ચોક બાજુ જાવ ને એટલે વચ્ચે આવી જાય છે પારસ પાઉંભાજી. મારા વાલીડાઓ, વહેલી તકે તમે પહોંચી જજો. અને હું તો કહું છું તમારા ફેમિલી માટે પણ લઈ જાજો, એકલા એકલા ન ખાઈ જતા.